મારા ભાભીને મહિનો દી મોકલ દે ભાઈ, મને આવડી હોય ને પછી તાર વી આવશે.
ડુંગળીમાં તો સારું જ હોય ને, ના શું વાંધો હોય, કામ કરી વાહ વાહ.
મેળા આવું કે લગ્નમાં જાવ? તમારે જવાનું ક્યાં કે હેડ ને હોય?
કઈ નક્કી ને હાલતી ગાડી હોય આપણે.
ગાડી હે એવું હે.
ત્રણ વસાવે. તો વી પેલા જાય ઈ જાય.
ઓહો હોય, ઓહો હોય, ફૂઈ હે, આ ફૂઈ છે, પછી આ બાજુ ફૂઈ બેઠા બે. એવું છે. આમ જો જો તો કેવા લેનમાં ફોટો પાડવા હાટુ ઉભા રહી. ગરમી ન થતી ને વરસાદ?
હા, પણ પંખો ક્યાં તમે ચાલુ કરો?
તો વાંધો નહીં, પંખો બંધ જ રાખવાનો, ખાલી સોન જ મોકલે. હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને જો મસ્ત મજાની હવા થઈ ગઈ છે અને આજે અમારે જવાનું છે લગ્નમાં. અમારા બેન છે કે એના નણંદના લગ્ન છે, તો ત્યાં જવાનું છે. અને આમ અમારા ફોઈના છોકરી થાય એટલે ત્યાં તો અમારે બધાને જવાનું છે. તો જો અવિનાશને અમારે દૂધ કેમ પાય ખબર છે? આમ જો બે જણાને પકડી રાખવા પડે. જો જો બે જણાને આમ પકડી રાખવા પડે ને તેવા તો એને દૂધ પાય એવું છે. અને અમારા દીદી બેન આવી ગયા છે. તારે આવવાની લગ્નમાં કે મેળા જવાની છે? મેળા જવાની છે.
તો હા, એમ કરતો કે નહીં?
વાહ, લગ્નમાં ભાઈ આવા હાટું બધા તૈયાર થઈ ગયા છે. અને મારે નીમુ બેને આવી ગયા છે. તૈયાર થઈ ગયા બેન?
હા, ત્યાં થવાનું છે. સાડી પહેરવા આવી મારા ભાભી પીને.
સાડી પહેરતા નહીં આવડતું?
ને આવડતું એટલે તો આવી અહીંયા.
લ્યો જો ભાઈ આમ છે. કાલે સવારે લગ્ન કરવાની, હવે શું કરશું હવે આ કઈ ખબર ન પડતી.
મારા ભાભીને લેતી જાય હારે.
હા એમ કરજો બીજું.
ના નો હોય કે નહીં?
હે
સાડી પહેરે તાર જેઠાણી નો હોય ઈ પહેરાય છે કે નહીં?
હા ના પહેરાવશે.
હા,
હા કે આગું નહીં આવવાનું, આપણે અહીંયા પડખ્યા છે ને પડખેલા ગામમાં, એટલે કઈ ઉપાધિ નહીં.
મારા ભાભીને મહિનો દી મોકલ દે ભાઈ, મને આવડી હોય ને પછી તાર વી આવશે.
હા એમ કરજો.
તારે એમ કહેવાનું કે તો આ તાર જેઠાણી કહેવાનું હાડી પહેરો, નકર મારે કે આ ગુણે મારા ભાભીને આવડે છે, હું તો ના આવી રહી.
હે
હાડી પહેરી તો કે નિરાંતે આવી ગઈ.
જોઈ લો ભાઈ આમ હે. તો ભાઈ આવું બધું હાલે છે અત્યારમાં. અને આજે અમારા આ તો કેવા તૈયાર થાય કોને ખબર છે, કેવા તૈયાર થવાની હે?
હે, આ ખાઈ ઉઠકીને પછી.
જમવા બેસી ગઈ.
હા, ખાઈ લીધું હો. આ તમારે થોડું થોડું ખાવું પડે ને.
વાહ વાહ, આમ જો આમ જો ભાઈજાન ભાઈજાન ભાઈ ટપાટપ બોલાવે હે.
હા, વાત કરો માં.
વાત કરો માં. હારો હારો ફટાફટ તૈયાર થઈ જાવ.
હા, અત્યારે થાવ છે હવે.
હા હું તે ભાઈ આગળ છે ને ફટાફટ તૈયાર થઈ જાવ ને પછી છે ને જવાનું છે લગ્નમાં. તો ફાઇનલી અમારા હંસા ભાભી ઘણા સમય પછી આવ્યા છે. કાં આવી ગયા?
ડુંગળીમાં.
ડુંગળીમાં આવી ગયા?
તો
હા ભાઈ જો કપા ખાઈને આવ્યા, કપા ખાઈને આવીને ડાયરેક્ટ પછી ને ડુંગળીમાં આવી ગયા. કેમ છે, સારું છે ને?
ડુંગળીમાં તો સારું જ હોય ને, ના શું વાંધો હોય, કામ કરી વાહ વાહ.
તો વાંધો નહીં ભાઈ. જો આજ હજી આગળ આવ્યા જ છે, હજી લગ્નમાં આવવાની છે
લગ્નમાં તો કઈ ના આવવાનું, અમારે દવાખાને જવાનું તે હું બતાવતા આવીને વહી આવી.
તો ઠેક તી આવેલા છે. મેં કીધું લગ્નમાં જવા હાટુ આવ્યા છે. તો જો ભાઈ એવું છે, હંસા ભાભી ઘણા સમય પછી હે ને ભાઈ આવ્યા છે. તો એ હતા ડુંગળીમાં વી ગયેલા, ડુંગળીનું કામ કરવા. તો આજ આવ્યા છે અને અમારા બેનને એને લગ્નમાં આવવાને કે તો મેળા જવાનું છે?
મેળે જવાનું ઈચ્છા છે.
મેળા જાવ કે લગ્નમાં જાવ? તમારે જવાનું ક્યાં કે હેડ ને હોય?
કઈ નક્કી ને હાલતી ગાડી હોય આપણે.
હા હા, ગમે ને કોઈક લઈ જાય ને વ્યૂ જવાનું. લગ્ન હોય તો લગ્ન ને મેળો હોય તો મેળો, એ બધાને એવું હોય ભાઈ. અમારે ગોદી ભાભી શું કરે? સવાર દીન આય ને બેઠા એક ને એક જગ્યાએ. શું કરો ના ભાણા ઉટકો, આ કેટલું સાફ કરો છો એમ ને? ને હા, મેળા જવાનું
મેલ ગળી ગયો કે કાંઈ જાવું ને નક્કી ને કાંઈ નહીં, કાંઈ નક્કી નહીં.
નક્કી નહીં હજી? લગ્નમાં જવાનું મેળા જવાનું એમ કે? હા તો ભાઈ હજી કોઈને નક્કી નથી. હે એક ગાડી છે એવું છે.
એક ગાડી છે, ત્રણ વસાવે. હા, તો વી પેલા જાય ઈ જાય.
હા તો ખાઈ ખા તૈયાર થઈને નીકળી ન જવાય તારમાં.
ના રે ના રે, આપણે ન જાય તો હાલે છોકરા વાળા.
હા હા, મેં તો બે ભર બેસી ગયા છે. હવે મેળા જાય કે લગ્નમાં જાય એનું કાંઈ હજી કાંઈ નક્કી છે નહીં બરોબર, પણ જવાનું છે તાક ને તાક એક જગ્યાએ ગમે ના જાય. અમારે ઘોડે તે હજી અમારે નક્કી નથી અમે ક્યાં જઈએ એમ. જયપાલ તારે ક્યાં જવાનું ભાઈ? મેળા જવાનું કે લગ્નમાં?
આવો આવો.
એમ નહીં, લગ્નમાં જવાનું કે મેળે?
મેળમાં.
મેળામાં જવાનું? હા ના, રમકડા મળે, લગ્નમાં થોડું કઈ મળે. કાં
હા.
ઘેર જવાનું ને? હે તારે એકલા ઘેર રહેવાનું હો.
નહીં. આવવાનું છે.
નહીં હો, કાંઈ ન લીધા હો ભાઈ. નહીં નહીં હો, નહીં હો.
આજે આપણે આવે.
મેળા રમકડા લેવાના કે લગ્નમાં જમવા આવવું?
સમાવું.
જમવા આવું ને? રમકડા લેવાને આવું ને?
ને.
એને તો જમવાનું કીધું કે એટલે એને લગ્નમાં આવવું છે એવું હે ભાઈ. અમારે જયપાલભાઈ નહીં તે જ્યાં કોઈક લઈ જાય ને ના જવાનું હોય, એને કઈ નક્કી ન હોય મેળા જવાનું કે લગ્નમાં જવાનું, હજી કોઈનું નક્કી નથી. તો Family અમારા ભાઈ છે ને, સમજો સમજો લૂસો આવી જાય. સમજો જો કેવો લૂસો આવી ગયો, સમજો એને ખબર છે બુલેટ લઈને જવાનું છે કે તે સમજો પોતું લઈ આવ્યો અને લૂસો મીડો. તો કા અવિનાશ જો અમારા અવિનાશ લૂસો મીડો તો બુલેટ. હવે ભાઈ મોટો થઈ ગયો હો ભાઈ. જો જો સામે રમેશભાઈ જો ગાડીમાં ઓઇલ કરતા હા કે ત્યાં ભાઈ ભાળી જાય કે હું લૂસી નાખું એમ. લૂસા મેટ, હા લૂસી નાખ. તો ફાઇનલી ભાઈ આપણે જો મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. કેવો તૈયાર છો એમ પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. અને મમ્મી તૈયાર થઈ ગયા છે કબા લગ્નમાં જાવું?
હા હો ભાઈ, તો લગ્નમાં આવવું જોઈએ ને.
હા, કોઈને ઘેરે કોઈને?
તો સેલાન પેલા કોઈને લગ્ન છે સેલાન પેલા આવવું જોઈએ ને.
હા હા ભાઈ, જો મમ્મી મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. અને ઓલા મા દીકરો દેખાડું તમને કેવા તૈયાર છે એમ. હા ઓહો, જો ભૂ પીવે જાય એમાં.
તૈયાર થઈ જાય
વાહ વાહ, આમ જો હા. ઓહો હોય, ઓહો હોય, ઓહો, હે અવિનાશ મસ્ત તૈયાર થઈ ગયા હો ભાઈ બાકી.
હવે ને પીવું કરો.
તો જો ભાઈ બધા તૈયાર થઈ ગયા છે અને હવે નીકળવાનું છે કબા.
હા હાલો ભાઈ બેટા, હા જવું પડે ને હવે.
હાલવા મળવું ને? અમારી ગાડી તૈયાર છે ભાઈ, તૈયાર જ પડી છે. તો હવે ભાઈ નીકળીએ ધીમે ધીમે. બેન ને આવું
બેન ને આવું મેળા જવું.
મેળા જાવું?
હા
ઠેક. હે બેન મેળા જાવું તારે? હવે હાલ ની હા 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 હા.
બેન આવી તો મારે નહોતું આવવું ભાઈ, બેન આવી તો મારે નહોતું આવવું, બેન ને આવતી પછી હું આવું.
તો ભાઈ હે હા છે કેવું છે?
હા
હા ભાઈ જો ભાઈ મસ્ત મસ્ત તૈયાર થઈ ગયો છું હું. તો ફાઇનલી જો આપણે કંઈક આવી રીતે તૈયાર થયા છે. કેમ લાગે પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો.
હા હો મસ્ત.
ખાસ કરીને કમેન્ટ કરજો આ કપડાં મને કેવા લાગે એમ.
કાંઈ ને હાલ લાગતા
હા હા ભલે ભલે તને ભલે ગમે એવા લાગે, મને મસ્ત લાગે હે ભાઈ, સારા લાગે છે મને.
ને હાલ લાગતા ને બા.
તમને બધાને કેવા લાગે ને પાછા એકવાર ખાસ કમેન્ટ કરી દેજો બધા. એ હવે હાલની હાલની હવે એક કલાક કરે ઓ ભાઈ, પણ હું કાંઈ નહીં છે.
હાલો હાલો હાલો, તૈયાર થઈ જાય. કલાક કઈ નહીં.
અમારા ભાઈને તો રેડી થઈ ગયા, ભાગું ને ડાયરેક્ટ.
હવે તો તૈયાર જ. હા હાલો.
સારું હાલો તો હવે ડાયરેક્ટ જઈ લગ્નમાં. તો ફાઇનલી આપણે ભાઈ લગ્નમાં પૂગી જશે. જો અહીંયા કંઈક માંડવો ને એવું છે. માઇન્ડ મેન જડ્યું ભાઈ, ઘણા સમયથી આવ્યા નહીં ને એટલે જડ્યું નહોતું કાબા.
હા, હું અહીંયા આવી તો ગઈ ભાઈ, પણ હવે નહોતું રહ્યું.
અને જો અમારે બધા ઊભા અહીંયા. કેદી આવ્યા? કેદી આવ્યા?
આપણે બેનનું શ્રીમત કરવા આવ્યા. હા, તે પણ આવું હંધું નહોતું, હવે નવું નવું હંધું થઈ ગયું.
હા તે દી ઠેઠ આવ્યા એમ ને.
આમાં જંગલ ન હોય એવું હતું તે દિવસે.
સારું થઈ ગયું ને હવે?
હા હવે હારું થઈ ગયું, બદલી ગયું, નોખું નોખું થઈ ગયું, ત્યારે ખબર છે કાં આવ્યું એમ.
હા હા એ વાત સાચી.
કેટલા વરા થઈ ગયા
અમારા પટેલે આવેલા હતા, અમુક આમ જાય જાનમાં હે, જાનમાં આ તો વારો હે એવડાનો, જાન્યાનો વારો હે આ, અમે માંડવે છે.
જઈને કે.
તો જો ભાઈ બધા પૂગી જશે અને હવે જઈએ અંદર. તો Family અમે આવ્યા લગ્નમાં, પણ હે ને અમારા પટેલ હે ને એમનો કેમેરો આપી દીધો હતો, ફોટા પાડા કરો એમ. તમે રેવા છે બધા હો, બધા હરખા જ છે. કા ખાટા કાકા પૂગી જા?
હા
તો વાંધો નહીં. આમ જો આમ જો આમ જો, એક કોલન આપી દીધો, એક મને આપી દીધો. હવે હું ફોટા પાડવા જાવ જોઈએ ભાઈ, પાડી દઈએ ઘડીક વાર.
એમ નહીં, ખોટો ખોટો હું કે મારો
હું ખોટો ખોટો ને હાસુ હે કે ખોટો થોડો હે? આપણે જ પાડવાના ઘરના ને બધા. હા આપણે ઘરના હાટું જ લેવા સ્પેશિયલ. હા હા જો ભાઈ બધા અમારા આ પાર્ટી બધી બેઠી ને આપણે ઘરની હે બધી.
તારી વહુ હું કે એને પડો એમ.
જો મામેરિયા, હા આ મામેરિયા હે બધા. જો ભાઈ તો બધા અહીંયા બેસી જાય, માંડવો ને એવું બધું અહીંયા હે ભાઈ. અને મને ભાઈ કેમેરો આપી દીધો, ફોટા પાડવાના છે. હવે જો ફૂઈ નહીં સારું હે ને ફૂઈ? ઠેક તો વાંધો નહીં. તો ભાઈ આ બધા મારા ફૂઈ, આ ફૂઈ છે, આ ફૂઈ છે, પછી આ બાજુ ફૂઈ બેઠા બે, ઘણા બધા ફૂઈ ને બધા ભાઈ પૂગી ગયેલા છે લગ્નમાં જમવા ખાવા આવેલા છે સ્પેશિયલ. મામેરિયા છે એમ બધા મામેરિયા અહીંયા જો બેઠા અહીંયા ખબર.
હા હો ભાઈ, મામી રેતી ને
હા જાન જોવા ને આવી કેવા છે, કેવું છે?
જાવું ને આગળીએ ભાઈ જમે છે, જમો ને મારે નાસ્તો કરે.
એવું છે.
હા જુઓ
હારો હાલો ભાઈ, તો પછી જાવું જાન જો, અમને તો કેમેરા આપી દીધો કે એટલે હવે અમારે અહીંયા રહેવું પડશે. તો ફાઇનલી અમારા ફૂઈ જો ભાઈ મામેરામાં જઈએ અમે તો બધાને સાઈન ને એવું કર્યું, આપણને સાઈનલો કરી દીધો છે. તો હવે હે ને મામેરું ને એવું વધારે છે. જો આ મામેરિયા બધા ઊભા રહેવા મીડા છે હવે. જો આ બધા મામેરા વાળા છે, મામેરા વાળા છો
આમ
એવું છે. આમ જો જો તો કેવા લેનમાં ફોટો પાડવા હાટુ ઊભા રહી ગયો તો. અમારા કયું બેન જો, અમારા કાશી કાકા જો આ બધા જો ભાઈ છે. અને ફોટો પાડી લો આવડાનો બધાનો એક. અમે અહીંયા મામેરાનું કામકાજ હતું પૂરું કરી નાખ્યું હોય ને, હવે તમારે જવું જાન જોવા.
હા જાવું નહીં ભાઈ ઘડીક વાર.
હા જાન જો જાવ પડશે, આ કેવું નતા તો ઘડીક વાર ન જાવ.
હા તો જાઓ તમે જાન જોવા, અમારે તો અહીં રહેવું પડશે ફોટા પાડવા હવે.
તમે આવ્યો અમે જઈ.
હા
વાહ વાહ. ફાઇનલી જો અરવિંદ તો ફોટા પાડતા તો અમે ત્યાં જાન જોવા આવ્યા. જાન જોવા આવ્યા તો એક ને હાટન બે જાન ઊંચું આ કઈ તમને સંભળાય નહીં, પણ પેલી જાન તો તમને બતાવી, પણ હવે બીજી તમને બતાવી. જાન જોવા જતા હતા તે બહુ તડકો લાગ્યો તો કે અહીંયા વી આવ્યા સાંયે બે હોત ને અમારા બા ને અવિનાશ ને અહીંયા.
તો કેટલો તડકો છે?
હા, તડકો તો અવિનાશ તને લાગ્યો તડકો?
તડકો તો લાગે જ ને. હા હા, કે મમ્મી કે હા કે હા કે તડકો લાગ્યો કે
હે બોલતોય નહીં. અમારે અવિનાશ તો ડિસ્કો કરતો અને બહુ મજા આવી, પણ એને આવું જ નતું, પણ અમે લઈને વી આવ્યા સાંયે. હવે કરતો ડિસ્કો કરતો, કેમ કરતો ડિસ્કો?
કેમ દીસો કરતો બેટા? કેમ દીસો કરતો હો? દીસો કેતો બેટા, દીસો કેતો.
કઈ નહીં.
હા હા,
હા લે, હા લે, વાહ વાહ.
તો Family અત્યારે અમે આવી જશે જમવા. બે ભાઈ કા ફોટા પાડતા પાડતા બે ભાઈ છે જમવા ભાઈ. અને જો જમવામાં કેટલી વસ્તુ છે આમાં ડીશમાં હજી હામતું નહીં, હજી તો અમારે દાળ ભાત ને એવું લેવાનું બાકી છે, છેલ્લે લેવા જાવું, કારણ કે ભાઈ હામું જોયું ને ડીશમાં એટલી બધી વસ્તુ છે જમવાની. હવે જમી લઈ મસ્ત મજાનું. જો કેટલું બધું જમવાનું છે. વરસાદા તૈયાર થઈ જાય ને તે તો પાણી પાય છે. વરસાદા તૈયાર લાગી ગયું બોલો, અહીંયા માંડવા આવ્યા ને તા કેમ પણ હે
બીજી વખત, એક વાર નહીં એમ.
બીજી વખત તૈયાર લાગી ગઈ. હાસવ જો ભાઈ તમે પાછા હાસવ જો એમ. તો ભાઈ જો વરસાદાને ભાઈ હાસે છે ને, આ અમારા ખાસ ભાઈબંધ જ છે ભાઈ. હા હા, અને તો વરસાદાને બેઠા છે.
તો ભાઈ બને ને.
ગરમી ન થતી ને વરસાદા?
હા, પણ પંખો ક્યાં તમે ચાલુ કરો?
તો વાંધો ને, પંખો બેને જ રાખવાનો, ખાલી સોન જ મોકલે છે.
એટલે તો પંખો
તમને એમ લાગે ને કે નહીં છે એમ પંખો છે અહીંયા એમ.
તમે મૂકતા નહીં.
હા એમ. તો ભાઈ જો માંડવે હવે આવી જશે એમ જમીન. અને એક જાન છે અહીંયા છે, એક માંડવો અહીંયા છે, બે હારવાર છે. તો એક અહીંયા એક અહીંયા, આમ બે છે જાન ને એવું ભાઈ. તો ફાઇનલ હવે ભાઈ ને લગ્નનું બધું કામ હતું ને એ હવે ઘણું ખરું એના હાથે હાલે ને આપણે ફોટા પાડી પાડીને ધરાઈ ગયા કે હવે તો હવે ભાગવું છે. અમારા સાહેબ ત્યાં રહેતા નહીં, કાં આવું રહેતો જ નહીં ને એમ ત્યાં લગ્નમાં બહાર જ ન કઢાય આને, તો લીએ જ ન જવાય.
રહેતો નહીં ભાઈ. હા હા, હવે નહીં લીધા તાઈ બહુ કવરાવે આ.
કવરાવે છે બહુ કવરાવે ને.
હા.
હા કેમ છે ભાઈ, સારું ચેક તો વાંધો નહીં. જો ભાઈ હવે બધી વસ્તુ કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે શું વાર છે, શું વાર છે હવે?
હે કઈ વાર ને જાય હવે આ છે ને દેવાતી નહીં.
હાલો ને તો ભાગીએ હવે.
અવિનાશ ને લુગડા નાખે ને.
હારું હાલો તો હવે નીકળીએ.
હા હાલો હવે જાય.
તો ફાઇનલી લગ્નમાંથી ડાયરેક્ટ લઈ આવ્યા છીએ અમે અત્યારે પ્રતિક કેક શોપ મોવાની અંદર મારા સાહેબની પાસે. કેમ છે ભાઈ, સારું ને? હા આવી જાય ને હવે તો અમે ભાઈ અમે બધા હો આખું ફૂલ Family આવ્યા છે. હવે તમારે આવવાનું છે પાકું ને? તો વાંધો નહીં. હે
એટલે ખબર પડી જાય.
હા, અને ભાઈ મોવામાં તે છે કેક શોપ. કોકને કેકનો ઓર્ડર બોર્ડર દેવો હોય ને સ્પેશિયલ ફોટાવાળીને કેક ને એવું બનાવે ને તો ભાઈનો કોન્ટેક્ટ કરજો.
એક સરપ્રાઈઝ છે કેકની, સરપ્રાઈઝ છે કેકમાં તો.
હે હા, એક કેકમાં સરપ્રાઈઝ છે, એ હજી ખબર નથી શું છે એમ, પણ પછી ખબર પડશે. તો અત્યારે તમે કેક લેવા આવ્યા હતા અહીંયા, તો ભાઈ મસ્ત મસ્ત બધી સારી સારી કેક ને એવું મળે છે, તો એકવાર જરૂર વિઝિટ કરજો ભાઈ પ્રતિક કેક શોપની અંદર. વસ્તુ લેવાઈ ગઈ છે, તો હવે અમે ધીમે ધીમે નીકળીએ, નકર કેક ઓગળી જાય પાછી. હવે મળીએ ડાયરેક્ટ ઘેર જઈએ. તો ફાઇનલી આપણે ઘરે આવીએ છીએ ને બા તો કામે કરવા માંડ્યા કાબા.
તો ભાઈ કામ કરવું પડે ને ઘેર આવ્યા પછી.
હા.
તો આપણે ગમે ના જઈ તો આખા દીનું કામ ઘેર પડ્યું ન રે બટા.
હા. હા, એ વાત સાચી.
તો કરવું તો પડે જ ઘેર આવી.
બેન ઘેરે હોય તો થોડા કઈ કરે હતી પાછા.
બેન અમારે ઓલું મળી પણ કઈ કામ કરે આવડતું નહીં.
હાંડિયા જવડું શું?
આમ જો તો આ બધે વાયલું મેં વાયલું.
આમ આમ જો, આમ ભલા, આમ જો મારી જવડી થઈ ગઈ ભલા.
હા, તે બહુ બહુ લાડ થઈ ગયું લે. હાંડિયા જવડું શું?
હવે કેદી આવશે કામ કરતા હે ભાઈ?
હે?
કેદી આવડશે કામ કરતા?
હા, એ વાત સાચી.
બધું કામ કરું છું પણ એ એવા તમે વિડીયો ન ચાલુ કરો ને, આપણે કામ ન કરતા હોય એવા વિડીયો ચાલુ કરો.
હા, બહુ કરે. હા હા, આગળ બેઠી હતી એ લીંબીના બેઠી ને બેન આગળ. સારું લ્યો હતી.
હા,
હા ભાઈ, તો વીએ છે બધા ઘેરે ભાઈ. અને સારું લ્યો હતી બેનની ગયેલા હતા મેળે ભાઈ, અને અમે વીએ છે ઘેરે.
મેળામાં જ
તો બસ.
બસ ભાઈ કીધે ભાઈ, બેન મેળામાં જરા કઈ કીધે.
હે હા, મેળામાં ગયેલી હતી.
સબસ્ક્રાઈબર ભેગા છે. હા, કોઈ નતો શીખવાડ કહેતા.
હા, લા કોઈ નથી
હા, આવડે વિડીયો બનાવ પણ કોઈ પાસે
હું.
મકાન લેવા આવું કઈ નહીં.
હા, લેતા તો બેન અમારે નેવરી જ છે. નહીં નહીં,
તૈયાર થઈ ગયો એટલે ભાઈ વાટમાં.
હા, વાટમાં ઊભા. હા, મેં કીધું આ હું શું કે ફેરસી ડોલ. હા, વાટમાં રાખી અમે. હા, તો જો ભાઈ હવે લગ્ન ને એવું બધું કરીને પતાવીને બધું એ હશે ઘેરે. તો આજનો વ્લોગ બસ અહીંયા સુધી જ. વ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.